નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. રાપર મામલતદાર દ્વારા તલાટીઓને વિવિધ સૂચનો અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, આજે રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદાર કે આર ચૌધરીના અધ્યક્ષ સ્થાને રાપર તાલુકાના તલાટી મંત્રીની બેઠક યોજાઈ હતી, જેમાં મામલતદાર ચૌધરી દ્વારા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા તલાટી મંત્રીને સૂચના આપતા જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારોમાં હંગામી ફટાકડા લાય- લાયસન્સ અંગે અભિપ્રાય આપવામાં આવ્યો છે તથા ગ્રામ્ય વિસ્તારોમાં ત- તમામ યોજનાની ઓનલાઈન માહિતી લોકોને મળી રહે તે માટે સૂચનો આપ્યા હતા. નમૂના નંબર બે અદ્યતન કરવાનું, એગ્રીકલ્ચર સેલ્સિયસની યોજના તથા મહેસૂલ પંચાયત તથા અન્ય તમામ યોજના અંતર્ગત માહિતી આપી હતી. બેઠકમાં નાયબ મામલતદાર એચ એસ રાજપૂત, વિશાલ રાજપૂત, સાહિદ ખાન ધાસુરા તથા તમામ તલાટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે તલાટી કમ મંત્રીઓની વિવિધ બેઠક આપણે યોજી, જેમાં વિવિધ મુદ્દાઓ જેવા કે ગામ નમૂના બેના મેળવણું કરીને અદ્યતન કરવા, સ્ક્રુટિની એગ્રીકલ્ચર સેન્સસના જે આપણે ફોર્મ ભર્યા છે એ બાબતની કરી અને અમુક મુદ્દાઓ હતા જે આપણે હંગામી ફટાકડા લાયસન્સ બાબતે એમનો અભિપ્રાયને એના બાબતે ચર્ચા અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.